ઈદની નમાજ બાદ રેલવે સ્ટેશન વિસ્તારના દ્રશ્યો. લોકો ખાણીપીણીની અ, જે તમામ આઇટમો છે તેના પર અત્યારે મોટી સંખ્યામાં અ, સમાજના લોકો અત્યારે અ, સતત દેખાઈ રહ્યા છે અને આજે એક અલગ જ ખુશી એમના ચહેરા પર દેખવામાં આવી રહી છે. અ, તમામે તમામ ખાણીપીણીની ચીજો અને રસ્તાની વચ્ચેની જેટલી પણ નાની મોટી આઇટમો છે એ તમામે તમામ અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ખરીદી કરતા દેખાય છે. લોકોમાં એક અનેરો ઉત્સાહ છે. ઈદની ઉજવણી ખૂબ જ ઉલ્લાસપૂર્વક અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની અ, સતર્કતા, માર્ગદર્શન અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે પાલનપુરમાં ઈદની નમાજ પૂર્ણ થઈ છે. અને અત્યારે તમે આજે એમના ત્રીસ દિવસના સતત ઉપવાસ પછી જે રોજા હતા તેના પછી જે ખુશી તમને જોવામાં આવી રહી છે, દેખી રહ્યા છો. Voice of India News, Kitab Qadri, Palanpur.